તો લુણાવાડામાં ભાજપના કાર્યાલય પર ક્ષત્રિય સમાજે કર્યો વિરોધ. પંચમહાલ લોકસભા કાર્યાલયના ઉદ્ઘાટન સમયે ક્ષત્રિય સમાજે કર્યો વિરોધ. ક્ષત્રિય સમાજના યુવાનોએ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. વિરોધ કરી રહેલા ક્ષત્રિય સમાજના યુવાનોની પોલીસે અટકાયત કરી. તો લુણાવાડાની અંદર ભાજપ કાર્યાલય પર આ રીતે ક્ષત્રિય સમાજે વિરોધ નોંધાવ્યો. કાર્યાલયનું ઉદ્ઘાટન હતું તે સમયે ક્ષત્રિય સમાજે અહીં સૂત્રોચ્ચાર કરી અને વિરોધ નોંધાવ્યો. ક્ષત્રિય સમાજના યુવાનોએ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન પંડ્યા ફોન લાઈનથી જોડાયા છે. જી હિરેન, કઈ રીતે અહીં ક્ષત્રિય સમાજના યુવાનોએ વિરોધ કર્યો?
જી ચોક્કસ, જે રીતે વાત કરવામાં આવે તો પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું તેને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજ રોજ લુણાવાડા શહેરમાં ભાજપના કાર્યાલય કે જે પંચમહાલ લોકસભા બેઠક અંતર્ગત મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન હતું, તે સમયે જે રાજપૂત સમાજના કેટલાક યુવાનો ત્યાં પહોંચ્યા હતા અને તેમના દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો, પરંતુ પોલીસ દ્વારા તાત્કાલિક તેમની જે છે અટકાયત કરી લેવામાં આવી હતી. ત્યારે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવો સૂત્રોચ્ચાર તેમના દ્વારા કરવામાં આવ્યો હતો. હાલ પોલીસ દ્વારા તેમની અટકાયત કરી અને આગળની જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. જી.
જી, આભાર હિરેન તમામ જાણકારી આપવા માટે.